આલા હજરત ઉર્સ નિમિત્તે શાનદાન તકરીર કરેલ ત્યારબાદ અહમદ અલ હુસેનીએ તકરી કરેલ મુકરી રે ખાસ અનવરસા બાપુ શાનદાર તકરીર કરેલ બાદમાં મુકરી રે સાની સૈયદ મોહમ્મદ હસન રજા અને સૈયદ અહેમદ શાહ બુખારી હાજર રહ્યા હતા આ ઉર્સ આયોજનને સફળ બનાવવા માટે કચ્છના તમામ સાદાતે કિરામ તથા ઉલમાએ કિરામ ઉપસ્થિત રહ્યા હતા સૈયદ સમાજના પ્રમુખ સૈયદ નસીબ શાહ બાવા અને કચ્છવીર ન્યૂઝના તંત્રી સમીમદીન સૈયદ ખાસ ઉપસ્થિત રહ્યા હતા મારું નામ સૈયદ અનવર શાહ બાપુ રાપર કચ્છ આજજી જી જશને આલા હજરત વિલાદતે આલા હજરત અજમ બરકત ઇમામ મહેમદ રજા ફાજીલે બરેલવી જેમની વિલાદત બરેલી શરીફમાં થઈ આલા હજરત આખી દુનિયામાં આલા હજરતનું નામ જ્યારે પણ સુનિયતનું નામ આવે ત્યારે આલા હજરતનું નામ આવે આઠ નવ દસ આજે ત્રણ દિવસ આલા હજરતનો જશ્ન ભુજની અંદર પણ પૂરી દુનિયામાં મનાવવામાં આવે છે એવી રીતે ભુજની અંદર પણ જશ્ન હોય છે આજ મેમણ જમાતખાનાની અંદર આલા હજરત અજમુલ બરકતનો મોટો સૈયદ ઇમરાન સબાવા હૈદર અલી રિઝવી અને ફેજ મોલાના તરફથી આજનું આયોજન કરવામાં આવ્યું બહુ સુંદર આયોજન હતું દસ વાગ્યાથી પ્રોગ્રામ ચાલુ થયો બાર વાગે ફીજ પ્રોગ્રામ બંધ થઈ ગયો ટૂંકો અને બહુ સારો પ્રોગ્રામ હતો આજનો ઉપર આલા હજરત સૈયદ એટલે પેગમ્બર મોહમ્મદ મુસ્તફા સલાહઅલ વસલમના જે ખાનદાનમાંથી હોય એને અહેલિયત કહેવાય એને સૈયદ કહેવાય અને જેટલા પણ દિનના આલીમ હોય હંમેશા સૈયદથી મોહબ્બત કરતા હોય તો વધારે આલા રસૂલથી મોહબ્બત કોઈ કર્યું હોય તો એ આલા હાજરતે છે અને આલા હાજરતે અહીંયા સુધી કીધું કે સૈયદનો નનકો દીકરો હોય એનો પણ અદબ કરો આજે મેમણ જમાતખાનામાં જે આયોજન રાખવામાં આવ્યું હતું ઉર્શિયા આલ હઝરત અલહમદુલ્લા ઘણું સક્સેસફુલ ગયું અને જેની અંદર એક મદની મુન્ના બાપુ પણ તકરીર કરી અને તેના પાછળ અહમદ શાહ અલુ અને અને શાહ બાપુ પણ પ્રોગ્રામ સારો કર્યો અને એની અંદર પણ ટાઈમની પણ ઘણી કદર થઈ અને અલહમદુલ્લા ઘણો સક્સેસફુલ ગયો પ્રોગ્રામ ખાસ કરીને જે નાનો બાળક એક મોટી તકલીફ લોકો એના ઉપર ધ્યાન રાખી આની છે નાની નાની ઉંમરની અંદર એ તો એ લોકોનો નાનાનો એક એમને ફૈઝ મળેલ છે અને અલહમદુલ્લા એ ફૈઝના જરીએ એ તકરીર અને પ્રોગ્રામ કરે છે અલમદ્લા એને તકરીરનો પ્રોગ્રામ સાંભળવામાં બધાની દિલચસ્પી વધારે છે શું આ પ્રોગ્રામ અલમદ્દ સક્સેસફુલ ગયું અને બધા જે પણ માણસો આવ્યા એમની હાજરી આપી અને એની અંદર બધાને દિલચસ્પી પણ થઈ અને અલહદુલ્લા અલ્લા તાલાની બારગામાં દુઆ છે કે રબી કદીર તમામતે મુસ્લિમાને ખાસ કરીને અહેલિ સુન્નતવલ જમાતને જે આલા હઝરતનું મિશન છે એના ઉપર તમામને અમલ કરવાની તોફિકતા ફરમાય અને આવી જ રીતે ઉર્સે આલા હઝરત હંમેશા મનાવીએ એવી અલ્લાહ પાસે દુઆ છે કચ્વીર ન્યૂઝ ચેનલ રિપોર્ટર તહેસીન મળિયાર કેમેરામેન નાવેદ મણિયાર જય હિન્દ